જય માતાજી મિત્રો.
જય માતા.
આપણા ગુજરાતના જેટલા કલાકારો છે આપણે અહીંયા બધાને રજૂ કરવામાં આવશે. જેટલા ગુજરાતના છે એટલા આખા કલાકારોને, કોઈ પણ કલાકાર આપણા બાકી રહેવાના નથી. અને બધા કલાકારને સિલેક્ટ કરી અને જે મેન કલાકાર બને એ કલાકારને આપણે આગળ મોકલવાનો છે.
બધાને નંબર આપી આપીને
હા, આપણા જેટલા કલાકાર છે એને આગળ મોકલીએ, બરાબર? એમાં તમારો કોઈ પેલું કઈ આગળ જે મેન કલાકાર આપણા એક નંબર બને એને તમે સપોર્ટ કરશો?
કરશે તૈયાર.
આ ગુરુભાઈ સપોર્ટ કરવા તૈયાર છે, બરાબર? અને તમે સપોર્ટ કરશો? કરશો કલાકારને? આપણા એક નંબર ઉપર આવશે તો આપણા ગુજરાતનું નામ રહેશે, બરાબર? તમે તૈયાર છો? તૈયાર છો ને?
આપણો ક્લાસનું નામ રહેશે યાર.
એ આપણો કલાકાર રહે, બરાબર? તૈયાર છો ને? તૈયાર રહેજો તો, બરાબર? તમારું ભલે નામ ના આવે તો વાંધો નથી, ભલે પેલા કલાકારનું નામ આવે ને પહેલો નંબર, એને આપણે સિલેક્ટ કરીએ, બરાબર ને?
જે આપણે સારો કલાકાર હોય એને સ્ટેજ પર બોલાવો ફટાફટ, એટલે આપણે ફટાફટ ક્લાસ પૂરી થાય.
બરાબર, હા બરાબર, હા તો બરાબર. બોલાવો તમે કલાકાર હવે.
બુબડ કલાકાર પહેલા વધારે આપણો નંબર આવી ગયો ભાઈ.
બોબડ કલાકાર જલ્દી આવો સ્ટેજ ઉપર. બોલાવો તમે કલાકાર હવે.
બુબડ કલાકાર પહેલા વધારે આપણો નંબર આવી ગયો ભાઈ.
બોબડ કલાકાર જલ્દી આવો સ્ટેજ ઉપર. ભાઈ આપણે સ્ટેજ ઉપર બોબડ કલાકાર આવી ગયા, બરાબર? હવે તેના ગીત તમે સાંભળજો, બરાબર, ધ્યાનથી. અને તમને સારું લાગે તો આકારા પાડજો, બરાબર?
અને નિહાળજો સારા રીતે.
અને જેમ બને એવી રીતના તમે ગોળ કરજો, બરાબર?
હાલો.
હાવજ તો જંગલમાં રહી ગયો મારા ભાઈ કલાકાર બોબડ.
આવજો મારો જતો રહ્યો, ઓનો પડ્યો. બરોબર ગાવું.
ગાવ ગાવ ભાઈ, તું ગાવ, બરાબર ગાવે.
પ્રભુ તારા
ખોટ શું પડી ભાઈ? હવે તો મને હાલ રે અને તો તારે ને તારા ઘરે રવાના થા તો બસ. હવે તમે તો કલાકાર બની ગયા ભાઈ. બેહી જાઓ હવે, બેહી જાઓ તમે. બીજા કલાકાર આવશે અહીંયા અમારે ઘણા છે, બરાબર?
બીજા કલાકાર નામ છે મુર્ગો કલાકાર, એ સ્ટેજ પર વધારે ફટાફટ. દોડશે ભાઈ.
મુર્ગાભાઈ સ્ટેજ ઉપર હાજર થાય. તમારે ભાઈ તમે પેલા કેટલા પેલા આલ્બમ બનાવેલા છે?
હા, બનાવે છે.
કેટલા? 4 5 4 5 4 5 બનાવેલા બધા ગુજરાતી?
4 5. હા.
ગુજરાતી સારું, ચાલો તો કોઈ વાંધો નહીં, તમે ચાલો ચાલુ કરી નાખો.
ગીત ગાવાનું નિહાળ કરો ફટાફટ.
મારી કરી નાખી રમણ ભમણ,
હા હા,
સારો છે કલાકાર.
જિંદગી મારી કરી નાખી રમણ ભમણ,
આગળ આગળ કઈ બોલવાનું કે નહીં?
આગળ આગળ બોલો. એ હે
આગળ આગળ બોલો બોલો, કેમ અટકાવ છો?
જિંદગી કરી નાખી મારી રમણ.
હા, એને બેરાજો અશોકભાઈ, બેરાજો એને.
તારી ભાઈ ખાલી એક જ શબ્દ છે કે તારી જિંદગી રમણ ભમણ, બસ એક જ વસ્તુ છે.
જણકી ભમરડી જ થઈ ગઈ છે.
તો એક કામ કર, તારી જિંદગી હે ને તારા ઘરે જઈને બધી જિંદગીને થોડી સુધારી નાખ.
તો ડફા ડફો રે હમણાં હું સ્ટેજ ઉપર જઈને ભૂક્કા કાઢી નાખું, આજ તો માઈક ફાડી નાખું. દેખ હમણાં.
ગુરુભાઈ, બે કલાકાર તો આવ્યા,
એ સાલા નફટ પાકે બંને બંને.
પણ મને એવું ખબર નથી પડતો કે આ ગુજરાતની અંદર એવા કલાકાર કેવી રીતના પાકી ગયા.
ખબર નહીં કે આ તો અલગ જ છે બધા.
પણ મને એવું લાગ્યું બોબડ દારૂડિયા તો બરાબર, દારૂડિયા તો અલગ ગાવત, પણ આ તો ડાયરેક્ટ કઈ ખબર નહીં પડતો, ડાયરેક્ટ સીધા કલાકાર બની ગયા.
દારૂડિયા નહીં સાલાઓ.
એટલે કોઈ મહત્વની વસ્તુ કહેવાય, આપણે સમજમાં નહીં આવતું કઈ ગીતનું જિંદગી મારી રમણ ભમણ કરી નાખી એટલે હું એના ઘરને કરીએ છીએ તો ભાઈ એને ખબર, આપણને શું ખબર.
હા અહીંયા.
ત્રીજા કલાકારને આપણે બોલાવો, આપણે સ્ટેજ ઉપર રજૂ કરો.
હા હા, ત્રીજા કલાકાર
તમે
ડફોળ કલાકાર ફટાફટ સ્ટેજ પર પોકે.
સ્ટેજ ઉપર આવી જતા.
લો હર્ષનભાઈ, તમે
એ તોડ પાડવાળાને હલાવશે હું આખું ગુજરાત.
ડબોલભાઈ, તમારો કલાકાર છો તમે, કેટલા તમે ગીત બનાવ્યા?
કલાકાર 200
200. કેટલા આલમ તમારા આ બધા ટ્રેનિંગમાં ગયા?
500.
500.
નહીં કીધું
આ તો એમ કે 500 તો 200 તો બનાવ્યા ને 500 ટ્રેનિંગમાં ગયા, એવું કે કેવી રીતના?
500 ટ્રેનિંગમાં ગયા કેવી રીતના?
હા, તો તમે કહો.
એને થોડું થોડું ઠંડો કરો, ઠંડો કરો, ઠંડો કરો, ઠંડો કરો થોડો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઠંડો કર, ઠંડો કરો, ઠંડો કરો, ઉભા રહો. એને દવા આપવી પડશે.
આ દવા પાવા કે કોઈ?
આગળ થોડું આગળ.
મારું નહીં તું ભાઈ, બસ હવે સાચું બોલશે.
લે તું માઇક લે ફટાફટ અને સારી રીતે ગીત ગાવ.
અરે આજ તો હું ભૂકા કાઢી નાખું.
હા હા, રોડો.
ભાઈ ભૂક્કા મારે નહીં કાઢવા, અહીંયા સ્ટેજ પ્રોગ્રામ છે. કલાકાર ભાઈ, તારે ગીત ગાવાનું છે તો તે તો 200 તો રીલ્સ બનાવીએ અને એમાં 500 ટ્રેન્ડિંગ ગયા એટલે તું કેવો કલાકાર કહેવાય? એક ગીત ગાવી.
અરે હું હેવી કલાકાર હું, મોટા મોટા પ્રોગ્રામમાં જાઉં.
હેવી ઉપર તો આઈસર ને મોટા ટ્રક ચાલે હેવી ઉપર તો.
આ તો આ હાઈવે ઉપર હું હેડું, એમ હેડતો હેડું.
એવું એમ? સારું, આ તો કોઈ વાંધો નહીં. એક ગીત ગાવીને બતાવી વિઠ્ઠલભાઈ, લો.
એને માઇક આવો ફટાફટ હર્ષનભાઈ.
એક મિનિટ, એક મિનિટ, આપી દો, આપી દો.
હા, માર પીવું ઢૂંઢે ઢૂંઢે કામ.
એ ડફોળ કલાકારને ઢૂંઢીને બહાર બહાર મૂકો.
ભાઈ કલાકાર ભાઈ, તમે તો હવે ગુજરાતમાં ચાલી રહ્યા
હા,
આ ડફોળ જ છે સાલું.
અને બરાબર તમે 200 રીલ્સ બનાવો અને 500 ટ્રેન્ડિંગમાં રહે એટલે તમે બધા કલાકારો છો. તમે હવે સાના માના બેહી જા, બેહી જા, બેહી જા, બસ પતી ગયું.
એટલે ભાઈ ગાવા દે ને. અલા ગાવા દેવાનું.
કાઢીને આયા કહેતા હતા ને કે અમે તો
અલા પેલું મોસાળું મન ને ગાવા દીધું,
એટલે મને એમ કર્યું હોય
માથા ફોડવું તું કરીને હું બાબા ગાવા નહીં દીધું, ભૂકા કાઢી નાખું.
કોઈને તમે હું ભૂકા કાઢ્યા,
કાઢ્યા અત્યારે તમે મસ્ત ગીત ગાયું હે.
તમે ખો કાઢ્યા.
ગુરુભાઈ,
હું કોઈ કીધું
હા બરોબર ભાઈ.
આપણે બધા ગુજરાતના કલાકાર બોલાવ્યા, બરાબર? કોઈ કલાકાર એવો નથી કે આપણે જે સ્ટેજ પ્રોગ્રામ કર્યો છે આપણે બધા મજા ઉડાડવાના છે, બરાબર?
એટલે એનો એ
આપણે એક ભાઈ એમ કીધું મને કે અમે 200 રીલ્સ બનાવીએ અને 500 ટ્રેન્ડિંગમાં ગયું, તો 500 ટ્રેન્ડિંગ કેવી રીતના?
500 ટ્રેનિંગ કેવી રીતના ગયું એ જ ખબર નહીં પડતી.
તમે કહો, તમે કહો.
ડફોળ છે સાલા ગધેડાઓ, દારૂ પી પીને આવ્યા છે એ.
એટલે બરાબર, હા, એટલું જ મને લાગે.
અને આ કઈ નહીં એમાં લેવાનું. એટલે આપણે હે ને ફટાફટ એમ થોડું થોડું બોલાય બોલાય ને.
તો એક કામ કરો હવે આપણે
તારા એક હતો ને એટલે દારૂ.
હે મારા દીકમાં હે એક દારૂડિયો, મારો ભાવળિયો હે.
હા
એક લાવું
તો લાવણ ન વણે લાવણો
લાવો રો એક આ ગાવે પોતો થોડા ઘણા આપી જીતે છો બના.
તો થોડો થોડો તારે હેડ.
મારા ગુજરાતનો લોક લાડીલો કલાકાર મનોજભાઈ રાણા.
અલા એ, અલા એ મનોજભાઈ, અલા કલાકાર નું પ્રોગ્રામ હેડે.
એટલે જો તમારે જોઈને એટલે આ જો કે
આ શું તું સોન ઉપર તો ગાવે મસ્ત રાગે.
એટલે તમારી મારો આયરો મારો અલ્યા મારો આયરો તમારી અલ્યા મારો બેટો અલ્યા તારી મારા અલ્યા મને તો લઈને આવ્યો તમારે.
હેડ થી કેટલા સેલ કા પીધ. અલા હેડે ને હેડે. એટલે હું આ તો ઓછું પીવું તું હાલ.
અલ્યા મારો બેટો આ તો કાંઈ તો બીજું
હેડે ભાઈ, મોડું થાય.
અલ્યા મારો આયરો ઊભી નહીં થવડાતો. અલ્યા અરે મારો આયરો આવ્યો.
હેડ હેડ હેડ.
આ કલાકાર કયો આવે છે મારા બેટો એવી રીતના
આ ન્યૂ લાગે.
અલ્યા તમારે
આખા રસ્તે, આખા રસ્તે?
હા, લગભગ ન્યૂ લાગે છે.
ના, નામ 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 નામ.
નામ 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 વાંચો છો મને.
અલ્યા લાવો.
ગુરુભાઈ, આ કયો કલાકાર છે?
એનું તો નામ દેખાતું નહીં અંદર.
જો લિસ્ટ તમે એમ નહીં ભાડ્યો કોઈ દિવસ યુટ્યુબમાં બીજે કઈ દેખ્યું નથી અમે તો કોણ
હા, મેં બી નહીં દેખ્યા એનું ક્યારે,
અલ્યા તમે
કલાકાર છે આ? એક મિનિટ ઉભા રહેજો, હું એને પૂછી લઉં ભાઈને.
ખબર નહીં. એટલે પૂછો એમને. હા, પૂછી લો પૂછી લો.
જે ભાઈ આવ્યો એને હું પૂછી લઉં.
અલ્યા બકાવી
આ ભાઈ કયા કલાકાર છે?
એક વખત તમે મોકો આલો, આ તો મસ્ત ગાવે છે, મસ્ત.
હા બરાબર, પણ મસ્ત તો બરાબર.
લાવો લાવો ને
બધા અમે તો 4 કલાકાર અને 5 કલાકાર જોઈ લીધા, બધા મસ્ત ગાતા ખ ખ ખ કરીને જાતા રહ્યા, બ
આપા એક એક એક
અલ્યા તમને ખબર નહીં, અલ્યા તમને ખબર નહીં હું
બ બ બ કરીને જાતા રહ્યા.
આપા એક તો મોકો દો યાર હર્ષનભાઈ,
અલ્યા પથ્થર પાડી નાખ.
અને
બારોટભાઈ યાર, એક તો મોકો દો.
પણ એક વાત અમે આપીએ બરાબર. કેવા કલાકાર છે?
આ એક આપી દો.
શું નામ છે એનું?
મનોજ,
મનોજભાઈ, પૂરું નામ બોલો.
સિંગર મનોજ રાણા.
સિંગર મનોજ રાણા. એક મિનિટ ઉભા રહેજો, હું મારે પૂછી લઉં
હા
એન્ટ્રી કરાવો, એન્ટ્રી.
ગુરુભાઈને. એક મિનિટ
અલ્યા બારો હમશે ગાવી
બોલો બોલો.
ગુરુભાઈ,
આબરૂ ધરાગરા મત
હા
આપણે એક કલાકાર આવ્યા છે છેલ્લા લાસ્ટ એન્ડ ફાઇનલ, મનોજભાઈ રાણા સિંગર.
કર દે.
હા, એ તો પેલા ડફોળ વાળો, બકરા વાળો, બોબડા વાળો નહીં કરે ને.
ના, એ માણસે એમ કીધું છે કે સારા કલાકાર છે, આ કલાકારને એક મોકો આપી દો બરાબર.
હા,
મને ખબર છે કે આ ભાઈને જમીન ઉપર તો પગ ટકતો નથી, ટકતો નથી બરાબર.
પગ ટકતો જ નથી ને.
પણ હું એમ કહું કે એક વખત મોકો આપી દઈએ એને, આ સારા તો આના સારા કિસ્મતે તો કદાચ ઉચકી જાય આપણા ગુજરાતની અંદર, તો સારું નામ કહેવાય એને, આપણે પણ સપોર્ટ મળશે ને.
હા, એક મોકો આપી દઈએ એને.
હમશે ગાવ આબરૂ ધરાગરા ન થવા જોઈએ.
ભાઈ રાણા.
અલ્યા તમે મસ્ત ગાવું દે.
હા
અરે બેટા મારે કહેવું પડશે.
મનોજભાઈ રાણા સ્ટેજ ઉપર હાજર થાય.
હા બે આવી ગયા.
તમારું નામ શું છે? પૂરું નામ બોલો.
અલ્યા આમાં નમની પેલા ગાવા દો.
ગાવા તો પછી આપીશું, પૂરું નામ તમારું બોલો.
અલ્યા ભૂકા કાઢી નાખ મને રાણા.
મનોજભાઈ રાણા.
હા
અને ગુજરાતી કલાકાર છો ને તમે?
એટલે આમાં 1000 વીડી અમારા બહાર છે.
અમે જો કેટલા કલાકાર ચેક કર્યા બરાબર, ગુજરાતના જેટલા હતા એટલા બધા, પણ કોઈ બધા કલાકાર કોઈ સમક્ષ કોઈ સારા ગીત ગાયા નથી.
અને બધા કલાકાર બેઠા.
અને પણ એટલી પબ્લિક બેઠી છે અમારે, અમે જવાબ શું આપવો એને બરાબર?
હા તમારી વાત.
એટલે તમે ખાલી અમને હવે ઊંચા કરવા હોય અમને તો એક મિનિટ, એક મિનિટ, પેલા જવાબ આપો.
હા તમે લાવો, તમે લાવો.
હું તમને કહું, સારા ગીત ગાવજો એટલે તમને આગળ અમે મોકલશે બરાબર, વિદેશમાં તમારું નામ રહેશે બરાબર.
એટલે તમને ખબર નહીં હોય એવું.
હા રહેશે બરાબર ને?
અલા મસ્ત ગાવે હર્ષનભાઈ, મસ્ત
હા
હર્ષભાઈ
ગાવે યાર.
હા, રોડે મોકો આપીએ, મોકો આપીએ.
મોકો તો આપી દો.
ચલો આપી દઈએ, લો.
તું તો ડોકો કાઢીને જો લાયો તો છેવટે તે દારૂ જ લાયો.
અરે દારૂડિયો તો મસ્ત ગાવે.
આ દારૂ જરી
તારા વાળો બબે દે દે દે.
દવડ જાય તેવડ નહીં.
કેમ નહીં?
તે હવે લાવીને ડોકા મારે ટકી તો કહેતો નહીં ઊભું ઊભું.
તો બાળે તો. અરે આ તો મસ્ત ગાવે. આ તો પેલો ભેળો હોય ને તો મસ્ત રાગ અરે કોયલ એવો રાગ ને તમને ભાવે તો ખરી.
આ પગે ટકતો કાળતો નહીં.
હાજી જી, ચલો હવે.
વાહ.
એ જોડે મણિયારા તારા કારણે
વાહ ભાઈ વાહ.
શણગાર.
વાહ વાહ.
તું વાહ મના વાહ. બાંધો એવા તું ડલે. અરે રે હું તો યુ બી જો.
હા મારો મણિયારો, હા વાહ મણિયારા વાહ.
એ મણિયારો આયો ઘરના એ આગણેની કોઈ જોવું રે મણિયારા તારી વાત.
એ હે.
વારું લાજ્યો મણિયારો.
હા મારો મણિરાજ.
એ તો ઠંડુ પીવડાવો, ઠંડુ ઠંડુ પીવડાવો.
અલા મોટો લાજ્યો મણિયારો
કલાકાર કલાકાર હો.
કોયલ જેવો છે રાગ.
મારો મણિરાજ બારોટ હતો ને એવો કલાકાર છે, પણ એક મારે એને ગીત ગભરાવવું છે હો, મારો.
તારી વાત.
તારું પણ ગવડાવી નાખો ને મારું પણ ગવડાવી નાખો આજે તો.
બરાબર, તો મારો પદ્માનો ખાલી એક જ દુવો બોલે કોને તો આમાં આ ઠંડુ હે ને એને મારા કલાકારને પાઈ નાખો, બરાબર ને? પેલો દુવો બોલવો જોઈએ મારા કલાકાર. હું કેવું ખાલી મનોજ દાદાને કે આ ઠંડુ તને પાવાનું છું, પણ એક જ મારો ખાલી પદ્મા વાળો દુવો બોલી નાખજે, પદ્મા વાળો. ભાઈ પેલા જ કલાકાર એવા મળ્યા ગુજરાતની અંદર કે એવો જ કલાકાર મને મળે.
એવું?
હા? કેટલાય ગોતે અમે હજારો કલાકાર જતા રહ્યા મારા પાસેથી, પણ પેલો જ કલાકાર એવો મળ્યો કે મારો મણિરાજ બારોટ હતો ને એવો જ કલાકાર મળ્યો મને.
ઓ ચાલી એવું કહું?
હા લો પી લો હવે તમે ઠંડુ.
મારે બેટા.
તમારો મસ્ત રાગ નીકળશે, ઠંડુ પી લો.
આ તો મને તો નહીં બધું. આમાં તો ઓલું ઓલું છેલ્લી.
મનોજભાઈ, તમારો કલાકાર દેખી અને તમારો અવાજ ખાલી સાંભળીને મારી કોયલ બોલે ને એવી રીતે અવાજ સાંભળ્યો અને મારો મણિરાજ બારોટ બોલતો હતો ને એવો જ અવાજ એ.
એવું?
અને તમારે એક નહીં બે થેલી તમને હું પાઈ દઈશ, પણ ખાલી એક જ મારો ખાલી દીવો તમે મારો પદ્મા વાળો, વીર માંગડા વાળો.
પદ્મા?
પદ્મા વીર માંગડા વાળો.
હા, એ વાત તમને સાચી.
મારશો ને?
અરે મારી નાખું.
હા તો બસ, તો હું તમારા હે ને તમારા માટે જાન દેવા તૈયાર હું, બસ.
એ મામા મારી પદ્માની કે જો છેલ્લા રામ રામ રે એ જોવું
હર્ષદભાઈ, કોયલ જેવો અવાજ છે એનો.
કલાકાર તો આજ કહેવાય ગુજરાતમાં.
તમારી જોનવા.
હા, તને સલામ હે ભાઈ હો, સલામ સલામ કલાકાર સલામ તને.
બરાબર.
એ જોને મણિયારા તારા કારણે અને એવા સુણે સજુ શણગાર, એ પણ ગરુભાઈ તમારા આ શાંત સંસ્કારથી
એ વાહ ગુરુભાઈ, ગુરુભાઈ, વાહ વાહ વાહ
વાહ વાહ રે વાહ
અરે
મણિયારા વાહ,
કોયલ વાહ,
રે વખાણે મારું ડેઢારુડું ગામ.
વાહ રે વાહ,
ગામ ગામ ભાઈ.
વાહ કલાકાર વાહ,
વાહ કોયલ વાહ,
એ ભાઈ મળે તો મન ગરુ ભાઈ જેવો મળજે અને મારા બારોટ તમારા જેવો એ પણ
મળજો. આહા,
વાહ રે વાહ.
હૈયે હૈયે હેત તમે રાખજો.
એ હે હે,
અરે રે એક વાર કરજો મુલાકાત.
બસ બસ ગાંડા આવી જા, હવે તને સિલેક્ટ કરી નાખું પેલા નંબર, પેલા નંબર પેલા.
100 100%, 100%, 100%, 100%, સિલેક્ટ 100%.
એટલે તમે ભૂલ્યા નહીં.
એ તો મને ખબર છે.
અમારી બે જિંદગી ભાઈ
આ તને કહી પેલા ગુજરાતની અંદર તને સિલેક્ટ મોટા કલાકાર મોટા મોટા છે, બરાબર?
અલ્યા કોરો
બધા
આગળ સપોર્ટ શેર કરતા રહેજો મને.
એ તને એ પાછું તને.
અલા આ શું નામ?